શકશો કે આપણે જે આંબા લાવ્યા હતા, કલમી આંબા, તે ફાઇનલી એનો આપણે લગાવી દીધા છે, તમે જોઈ શકશો. તો વિડીયોના માધ્યમે મેં તમને બતાવ્યું કે આપણે આને મિત્રો, આ પણ તમે જોઈ શકશો કે નારિયેળનું આપણે એક વર્ષ પહેલાં લગાવી હતી. તો દર વર્ષે આપણે કંઈક ને કંઈક છેલ્લા પાંચ વર્ષથી હું અલગ અલગ વસ્તુ અહીંયા લગાવું છું. સાથે સાથે હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. હું છું જયદીપ ને મારા ગામડાથી તમારું સ્વાગત છે. મારા ગામનું નામ છે માકવા. તો ચાલો આજનો વીડિયો આપણે શરૂઆત કરી રહ્યા છે. તો આજે આપણે બે આંબાની કલમ લાવ્યા હતા કેસર કેરીની. તો આજે આપણે લગાવવાની છે આપણે ખેતરમાં. તો દર ચોમાસે જે હોય છે વરસાદની મોસમમાં હું આવો નવો અવનવાર જે જ્યારે પણ જ્યારે વરસાદની સિઝન હોય છે ત્યારે આપણે હું જે વૃક્ષારોપણ કરું છું. તો આજે હું લાવ્યો છું બે આંબાના કલમ. તો ચાલો કઈ રીતે લગાવીએ છીએ આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. અને તમે પણ તમારા ઘરે, તમારી આજુબાજુ, તમારા ખેતરમાં આવી રીતે રોપણી કરી શકો છો. અને વરસાદની સિઝનમાં તમે જરૂર એક બે વૃક્ષારોપણ કરો, કારણ કે તમે જો તમને ખ્યાલ હશે ગુજરાતમાં હાલ જે ગરમીમાં કેટલી ગરમી પડી હતી જે ઉનાળામાં, તો પચાસથી ઉપર નીકળી ગયું ટેમ્પરેચર. જરૂર વૃક્ષારોપણ કરો. અને અમે હું ઘણીવાર અવારનવાર જે વરસાદની મોસમમાં હોય ત્યારે પણ વરસાદ પડે છે, ત્યારે વરસાદની સિઝન સ્ટાર્ટ થાય છે ત્યારે ચોક્કસ એક બે વૃક્ષ રોપું છું. તો આજે પણ તમને બતાવીશ, હું બે આંબાની કલમ લાવ્યો હતો. તો ચાલો આજે રોપીશું આપણે આંબાની કલમ. તો વિડીયોમાં બને રહેજો. તો ચાલો. હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકશો કે આજે આપણી ઘાસ પાતરી મેં તમને આગળ બતાવ્યું કે જે આપણે બે આંબા લાવ્યા છે, જે કેસર કેરીની કલમ છે. તમે જોઈ શકશો કે આપણા ખેતરમાં રોપીશું. તો મારી ઈચ્છા છે કે અહીંયા રોપું સાઈડમાં, કારણ કે ઢાળીઓ છે અને પેલી બાજુ બીજું ખેતર છે. તમે જોઈ શકશો કે આપણે અહીંયા લગાવીશું, અહીંયા બે રોપવાના છે આંબા. તો પહેલાં અહીંયા આપણે પસંદ કરી છે જગ્યા અને તમે જોઈ શકશો કે આ અહીંયા સરસ મજાનું થઈ જશે આંબો. તો ચાલો અહીંયા આપણે ખાડો કરીને ત્યારબાદ લગાવીશું અને અમે શું નાખીશું એ તમને બતાવીશ કે એને અહીં ઉદ્યોગની તકલીફ બહુ હોય છે, તો એને આપણે તેનો પણ ઉપયોગ કરીશું, કંઈક ને કંઈક નાખીશું. તો ચાલો કઈ રીતે હું લગાવું છું આ કલમ આંબાની એ પણ તમને જોવા મળશે, તો બને રહેજો. સ્વાગત છે. તો તમે જોઈ શકશો કે આપણે બે આંબાની કલમ મંગાવી છે. વિડીયોના માધ્યમથી તમને બતાવવાની કોશિશ અત્યારે હાલ કરી રહ્યો છું. તો તમે જોઈ શકશો કે કેટલી એની હાઇટ છે. હાઇટ છથી સાતથી આઠ ફૂટની જે તમે હાઇટ જે જોઈ શકશો, ફૂટ એટલું ઊંચું એની હાઇટ છે, તમને જોવા મળતી હશે અત્યારે. તો આને કઈ રીતે લગાવીએ છીએ આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. આપણે ઘરે અમારા ખેતરમાં લગાવવાનો છે, તો આને આપણે મંગાવીશું બહારથી. તો તમે જોઈ શકશો કેસર કેરીનો આંબાનું જે કલમ છે. તો ચાલો આને લગાવીએ. આની પ્રોસેસ તમને બતાવવાની કોશિશ કરીશ કે આપણે કઈ રીતે લગાવીએ છીએ, આમાં આપણે શું શું કરવું એ પણ તમને આગળ જોવા મળશે. તો ઘણા બધા બ્લોગ આપણે વિડીયોના માધ્યમથી તમને બતાવતો રહું છું મારા ગામડાનું કલ્ચર અને કંઈક કંઈક નવું બતાવવાની કોશિશ કરું છું. તમે જોઈ શકશો કે એની હાઇટ કેટલી છે. તો ચાલો આને આપણે જે લગાવીશું આપણા ખેતરમાં, તો એની માટે તમે આગળ પણ બને રહેજો કે આપણે એને શું પ્રોસેસ કરીએ છીએ, કઈ રીતે લગાવીએ છીએ. અને આવું કંઈક સીન છે મારા ગામડાથી, તમે જોઈ શકશો.
મારું ખેતર છે, આમાં અલગ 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 પ્રકારની વેજીટેબલ ફાર્મ આપણે બનાવ્યું છે, તેમાં જોઈ શકશો તમે વીડિયો પણ ઘણા બધા આપણે બનાવ્યા છે. તો ચાલો આજે આપણે આ આંબાની કલમ લગાવવાની છે. તો આનો વીડિયો તમે જોઈ શકશો, ઘણા બધા વીડિયો આપણે બનાવ્યા છે. મારી ઓર્ગેનિક વાડીમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ આપણે લગાવ્યા છે. એક ઓર્ગેનિક છે અને કંઈ આમાં કેમિકલ આપણે લગાવતા નથી, ઘરના યુઝ માટે લગાવી છે. તો તમે વિઝિટ કરી શકશો ચેનલમાં જઈને, ઘણા બધા તમને વીડિયો જોવા મળી જશે આના. હાલ આપણે અત્યારે જે આંબાની કલમ લગાવવાની છે, તો ચાલો એને લગાવી દઈએ આપણે. તો મિત્રો તમે જોઈ શકશો કે આ આ છે બધી ઘાસ બાજરી. મેં તમને ઘણીવાર મારી બતાવી છે. તો મેં તમને ઘણીવાર બતાવ્યું છે કે મારા જે ગામ છે, મારું ચરોતર ઇલાકો છે જે ખેડા જિલ્લામાં ગણાય છે અને એમાં ટોટલી બધે પશુપાલન ખૂબ જ થાય છે, તમે જોઈ શકશો. તો આ ઘાસ બાજરી છે, તો એને ઘાસ દરેક મારા ગામડામાં જે પશુપાલન થાય છે એના કારણે તમે જોઈ શકશો ઘાસચારો આ બધી બધી બાજુ તમે જોઈ શકશો. અને સામે મોર પણ તમે જોઈ શકશો, ઘણા બધા મોર છે. તો હાલ હું ફ્રી નથી હોતો એટલા માટે એકનો વીડિયો નથી બનાવતો. તમે જોઈ શકશો મોર પણ આપણા ઘરે રોજ ખાવા માટે આવે છે. તો તમે વીડિયો જોઈ શકશો, ઘણા બધા લોકોએ જોયું હશે. તો તમે જોઈ શકશો સામે ઘણા બધા મોર છે અને મોરનો પણ તમે અવાજ સાંભળી શકશો હાલ. અને આ બધું તમે જોઈ શકશો કે હાલ આપણે અહીંયા ખાડો કરી રહ્યા છીએ. તો સરસ મજાનો પહેલાં ગોળ ગોળ આપણે ખાડો કરી દઈએ, ત્યારબાદ આમાં આંબો રોપીશું. તો આ લાઈન પર તમે જોઈ શકશો કે આ પાણી જવાનો જે ઢાળિયો છે, તો આવું કંઈક સીન છે મારી વાડીથી. સામે મેં તમને બતાવ્યું કે આ મારી ઓર્ગેનિક વાડી છે. તેમાં અલગ અલગ પ્રકારના ઘણીવાર હું મારા વેજીટેબલ ફાર્મ બનાવતો રહું છું. તેમાં અવનવા વસ્તુ આપણે લગાવતા રહીએ છીએ ઘરના યુઝ માટે ઓનલી ફોર. અને તમે ઘણા બધા વીડિયો મારા જોઈ શકશો હું. અને જ્યારે આપણે ફ્રી હોય છે ત્યારે તમને ચોક્કસ હું બતાવવાની કોશિશ કરીશ એકવાર ફરીથી, કારણ કે ઘણા બધા એકને વીડિયો થશે મજા નથી આવતી બનાવવામાં. સામે પણ તમે જોઈ શકશો કે એનો પણ આપણે વીડિયો અલગથી બનાવ્યું. તેમાં આપણે જે રીંગણ રોપ્યા છે, જે સેલ કરવા માટે રોપ્યા છે, આપણે ખેતરમાં જે થાય છે તે આપણે વેચી દઈએ છીએ માર્કેટમાં. તો આ તો ખાલી ઓનલી ફોર ઘરના યુઝ માટે બનાવે છે. સામે તમે જોઈ શકશો ઘણા બધા ઝાડ તમને જોવા મળતા છે ઝાડ, અને સામે બપૈયા પણ તમને ઘણા બધા જોવા મળતા છે. આવું નવું વસ્તુ તમને ગામડામાં બધું જોવા મળી જશે. તો ચાલો આજે આપણે અહીંયા આબા રોપીશું, એ પણ તમને બનાવી રહેજો આપણે બ્લોગમાં, આપણે ચેનલ પર બનાવી રહેજો. અલગ અલગ વસ્તુ તમને ચોક્કસ બતાવવાની કોશિશ કરીશ. ઘણા બધા વીડિયો આપણે ટ્રાવેલના લગતા, ગામડાના લગતા જે આપણે બનાવીએ છીએ અને જે તમને અવનવું વસ્તુ ચોક્કસ બતાવવાની કોશિશ કરું છું. તેની માટે તમે આપણી ચેનલ પર તમે જોઈ શકશો ઘણા બધા વીડિયો અલગ અલગ પ્રકારના આપણે બનાવ્યા છે. ખેતીને લગતા પણ વીડિયો બનાવ્યા છે કે આપણે કઈ રીતે ખેતી કરીએ છીએ, સિઝન વાઇઝ કઈ ખેતી કરીએ છીએ, એ પણ તમને મારા વિડીયોના માધ્યમથી તમને બતાવવાની કોશિશ કરું છું. તો ચાલો આજે આપણે અહીંયા પહેલાં આબો લગાવીએ, ત્યારબાદ તમને બતાવીશ આગળ. ડિસ્ટન્સ રાખ્યું છે કારણ કે તમે જોઈ શકશો સામે રોપે છે અને અહીંયા બીજો રોપ્યો છે અને ગમે ત્યારે આપણે સામે પણ રોપીશું તો થોડું ઘણું ડિસ્ટન્સ થઈ જશે, જગ્યા થઈ જશે. અને આવું કંઈક સીન છે, તમે જોઈ શકશો. તો આ વાડ છે ટોટલી જગ્યાએ. આ પણ ઢાળીઓ છે, આપણા બાજુ છે, પણ તમે જોઈ શકશો કે આ ઢાળીઓ છે એટલા માટે પેલી બાજુ નથી રોપ્યું. તો આમાં આપણે અહીંયા રોપી દઈશું. તો મેં તમને ઘરે બતાવ્યું, તમે સામે પણ સાનિયું ખાતર, ત્યારબાદ રાખ નાખીશું. હવે રાખ જો હોય છે જે લાકડની રાખ, તો અમે નાખીશું રાખ. ત્યારબાદ તમે બીજું પણ તમને જોવા મળશે. તો એ રોપવાથી સરસ મજાનું જે એની આંબાની ગ્રોથ સારા સારા મની થઈ રહે છે અને સરસ મજાનું તેમાં એની હાઇટ પકડી રહે છે. તો તમે જોઈ શકશો કે આપણે ફાઇનલી ખાડો કરી દીધો છે. તો મિત્રો, તમે જોઈ શકશો કે આ છે રાખ જે આપણે ચૂલામાંથી લાવ્યા છે અને તમે જોઈ શકશો આ છે છાણિયું ખાતર, કારણ કે હાલ જે આપણે વરસાદના કારણે જે ભેજવાળું છે એટલા માટે તમને થોડું લીલું દેખાતું હશે. તો ફાઇનલ તમે જોઈ શકશો. હવે આપણે આને અંદર આબુ રોપીશું, કેસર કેરીનું કલમ જે આપણે લાવ્યા છે તે. અને તમે પણ કોમેન્ટ કરો કે તમે પણ આવી રીતે લગાવી શકશો. કોઈ પણ તમને જરૂર હોય અને કોઈ વિશે કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરીને હું તમને ચોક્કસ એની માહિતી તમને આપવાની કોશિશ કરીશ, જે મને ખ્યાલ છે. તો મિત્રો, ફરીથી તમને બતાવી રહ્યો છું, આની હાઇટ તમે જોઈ શકશો, સાતથી આઠ ફૂટ ઉપર એની હાઇટ છે, તમે જોઈ શકશો. એની કલમ તમે જોઈ શકશો. તો અહીંયા સરસ મજાનું લાગી જશે. ત્યારબાદ તમે જોઈ શકશો બધું ઉપર કટિંગ કરી નાખીશું. ત્યારબાદ આની ગ્રોથ પણ સરસ મજાની વધી રહેશે, કારણ કે પ્રકાશ પણ એને મળી રહેશે, એટલા માટે અહીંયા રોપવાનું છે, તમે જોઈ શકશો. તો મિત્રો, તમે જોઈ શકશો કે આપણે કેટલોનો ખાડો કર્યો છે, તમે જોઈ શકશો. તો આટલા લગી એને પૂરવાનો રહેશે, કારણ કે તમે જોઈ શકશો એના મૂળિયા કેટલા લગીન છે. ત્યારબાદ વરસાદના કારણે એને સરસ મજાનો ગ્રોથ વધી રહેશે, કારણ કે આટલા લગીને પૂરીશું તો જ આનો સરસ મજાનો ગ્રોથ વધશે. એટલા માટે તમે જોઈ શકશો કે આજે મૂળ નીચે આવી જાય છે અને તમે મૂળ પણ તમે જોઈ શકશો કે આના રૂવાટો કેટલી છે, રૂટ કેટલા છે, તમે જોઈ શકશો. તો તમે જોઈ શકશો આટલો ખાડો કર્યો છે. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો કે આપણે આબુ રોપી દીધું છે અને સપોર્ટ પણ આપી દીધો છે અને ટૂંક સમયમાં આને વાડોલિયું પણ કરવાનું છે. તો એ તમને ફરીવાર બતાવીશ, તમે જોઈ શકશો. આજે હું તમને બતાવીશ કે મેં હું દર ચોમાસા જે વરસાદની મોસમમાં અલગ અલગ આપણે હું વૃક્ષારોપણ કરું છું એ આજે બતાવીશ. ઘણીવાર તમે જોઈ શકશો કે બે ત્રણ પાંચ વર્ષ પહેલાં તમે જોઈ શકશો કે આપણે શાક લગાવ્યા હતા, ત્રીસ શાક લગાવ્યા હતા. તો તેમાંથી એક બે ત્રણ ચાર ચાર પાંચ જેવા થયા હશે, બીજા બધા નથી થયા. અને બીજા પણ તમને બતાવીશ ઘણા બધા સામે પણ તમે જોઈ શકશો સેવન લગાવી હતી. તો હું દર ચામ જે ચોમાસાની સિઝનમાં આપણે અલગ અલગ વૃક્ષારોપણ કરીએ છીએ તેનું તમે પરિણામ તમે જોઈ શકશો કે ઘણા બધા તમને લીમડાના સાથે તમે જોઈ શકશો. આ પણ આપણે પાંચ વર્ષ પહેલાં જે લગાવ્યું હતું તો ત્યારે પણ આપણે લગાવ્યા. તમે એની ગ્રોથ પણ તમે જોઈ શકશો કે અહીં ઘણા બધા વૃક્ષો હતા, કારણ કે એ બધા પાડી દીધા, કારણ કે થોડુંક ઇસ્યુ હતું એટલા માટે. તમે જોઈ શકશો કે ઘણા બધા એ ફરી લગાવવાના છે, તો એને લગાવીએ આપણે બીજી આ સાઈડ લગાવીશું. તમે જોઈ શકશો કે આ તમે આ આ લાઈન તમે જોઈ શકશો આંબાની લાઈનમાં, તો આ આ બાજુ આપણે લગાવીશું નેક્સ્ટ ટાઈમ ફરીવાર. અને તમે મારા જે વાડીમાં તમે જોઈ શકશો, મારી ખેતરમાં તમે જોઈ શકશો, આ બધા લીમડા આપણા આપણા છે. અને તમે સામે જોઈ શકશો કે જાંબાના બે ઝાડ છે. એમ ઘણું બધું છે જે આપણા વિલેજ લાઈફસ્ટાઈલમાં તમને જોવા મળતું હોય છે. જે ગામડામાં અલગ અલગ પ્રકારના ઘણા બધા જે ઝાડ તમને આવું નવું વસ્તુ તમને જે ગામડામાં જોવા મળે, આપણે મારા ખેતરમાં બધું છે. તો આવું કંઈક સીન છે મારી ગામડાથી, મારા વાડીથી, મારા ખેતર ખેતરથી તમે જોઈ શકશો કે ઘણા બધા વૃક્ષો તમને હાલ જોવા મળતા હશે. તો મારા ગામડામાં ઘણા અલગ અલગ પ્રકારના ઘણા બધા વૃક્ષો જોવા મળે છે, તો અમે લગાવતા રહીએ છીએ. હું તો નર્સરીમાંથી પણ લાવું છું. તમે જોઈ શકશો સામે આસોપાલવ છે, એ પણ આપણે લગાવ્યો છે. તમે જોઈ શકશો એની હાઇટ. તો ઘણા બધા જે શુભ કાર્યમાં આપણે કામ કરીએ છીએ તો ત્યાંથી બધા ત્યાંના પાન લઈ જાય છે. તો આજ મેં તમને બતાવ્યું કે મેં જે મારા ખેતરમાં બે આંબાનું વાવેતર કર્યું. આગળ પણ તમને જોવા મળશે, સામે તમે જોઈ શકશો કે એ પણ આપણે લગાવી દીધું છે આંબો. જોઈ શકશો કે આપણે જે આંબા લાવ્યા હતા, કલમી આંબા, તે ફાઇનલી એનો આપણે લગાવી દીધા છે. તમે જોઈ શકશો. તો વિડીયોના માધ્યમે મેં તમને બતાવ્યું કે આપણે આને કઈ રીતે લગાવ્યા છે અને તમને જોવા મળતા છે હાલ. તમે જોઈ શકશો એની હાઇટ. તો એની હાઇટ છે સાતથી આઠ ફૂટ હાઇટ છે. તમે જોઈ શકશો મારી વિડીયોમાં મેં તમને આગળ પણ બતાવ્યું છે. તો કંઈક આપણે આગળ પણ આને સરસ મજાના. તો મિત્રો આ છે, તમે જોઈ શકશો શેરડી છે. તો બે વર્ષ પહેલાં એને લગાવી હતી આપણી. તો તમે ગ્રોથ પણ તમે જોઈ શકશો. તો મિત્રો તમે જોઈ શકશો આ લીમડાનું ઝાડ આપણે બે બે વર્ષ પહેલાં લગાવ્યું હતું અને તમે જોઈ શકશો. અને મિત્રો આ પણ તમે જોઈ શકશો કે નારિયેળનું આપણે એક વર્ષ પહેલાં લગાવી હતી. તો દર વર્ષે આપણે કંઈક ને કંઈક છેલ્લા પાંચ વર્ષથી હું અલગ અલગ વસ્તુ અહીંયા લગાવું છું. સાથે સાથે ઘણા બધા વૃક્ષો પાડ્યા પણ છે, એનું કારણ છે, અને સાથે સાથે લગાવ્યા પણ છે. તો ગામડામાં દરેક આવી રીતે નાના નાના જે વૃક્ષારોપણ દરેક કરતા હોય છે, તમે પણ કરો અને આજુબાજુ પણ જ્યાં પણ જગ્યા હોય ત્યાં નાના નાના જે વૃક્ષો રોપણ કરો, ત્યાંથી આ જે આપણે હાલ જે ગુજરાતમાં જે ટેમ્પરેચર પિસ્તાળીસ ડિગ્રીની આજુબાજુ થયું હતું એ ધીરે ધીરે ઘટે. એનું કારણ કારણ કે આપણે વૃક્ષારોપણ જેટલું કરીશું તેટલો વરસાદ પણ સારો આવશે અને એને સહાય પણ.